કોનું હિત સચવાયેલું છે, કોણ આનું પ્લાનિંગ કરી રહ્યું છે અને કોણ આનો ફાયદો લઈ રહ્યું છે તે સમાજ માટે એક ચિંતાનો વિષય છે. આ બધા સમાજના એક નુકસાન કરતા આક્ષેપો છે. ખાસ કરીને આ કોનો ફાયદો અને કોનું પ્લાનિંગ છે એ પણ સમાજે વિચારવાની જરૂર છે.
સૌરાષ્ટ્રમાં પાટીદાર રાજનેતાઓ અને જે અગ્રણીઓ છે એમના વચ્ચે છેલ્લા કેટલાક સમયથી જબરદસ્ત વિવાદો ચાલી રહ્યા છે અને આ પાટીદાર પાટીદાર નેતાઓ વચ્ચે જે વિવાદ છે એને એના ઉપર રોક લાગવી જોઈએ અને આ જે વિવાદો છે એ આવનારા સમયમાં મોટું નુકસાન પહોંચાડી શકે છે. એને લઈને વધુ એક પાટીદાર નેતાએ ચિંતા વ્યક્ત કરી છે અને એમ કહ્યું છે કે આનો કોઈક નિવેડો લાવવો જોઈએ, નહીતર ગુજરાતના બીજા જે મોટા વિસ્તારો છે એમાં પણ વિવાદ વધી શકે છે. વિગતે વાત કરીએ વિડીયોમાં. નમસ્કાર, તમે જોઈ રહ્યા છો Vibes of India અને મારું નામ છે ઇમરાન. સૌરાષ્ટ્રમાં છેલ્લા કેટલાય સમયથી પાટીદાર પાટીદાર નેતાઓ વચ્ચે જ વિવાદ ચાલી રહ્યા છે. પાટીદાર અગ્રણીઓ અને પાટીદાર રાજનેતાઓ જે છે એમના મતભેદોને લઈને વિવાદો વકરી રહ્યા છે અને એ દરમિયાન તાજેતરમાં જે નરેશ પટેલ ઉપર જયેશ રાદડિયાએ નામ લીધા વગર જે પ્રહારો કર્યા હતા એ ઉપરાંત પણ બીજા પણ નેતાઓ વચ્ચે વિવાદો છે એ અવારનવાર જાહેર થતા રહે છે. અને એની વચ્ચે અગાઉ લલિત વસોયાએ પણ કહ્યું હતું અને અપીલ કરી હતી કે આ જે વિવાદો છે એ ન થવા જોઈએ અને આનો અંત છે એ આગેવાનોએ જ લાવવો જોઈએ. અને એવામાં હવે વધુ એક પાટીદાર નેતા દિનેશ બાંભણિયા પણ મેદાનમાં આવ્યા છે અને કહ્યું છે કે આજે પાટીદાર નેતાઓ અને અગ્રણીઓ વચ્ચે જે વિવાદો થઈ રહ્યા છે એ સમાજ માટે ચિંતાનું કારણ છે, એનો નિકાલ થવો જોઈએ અને સમાજ માટે આ પ્રશ્ન છે એ મોટી ઉપાધિ કરાવી શકે છે. અને આવનારા સમયમાં પણ ગુજરાતના મહેસાણા અને સુરતમાં પણ આને લઈને વિવાદો વકરી શકે છે. સાંભળીએ દિનેશ બાંભણિયાએ શું કહ્યું.
ગુજરાતમાં છેલ્લા ઘણા સમયથી પાટીદાર સમાજને લઈને જે રાજકીય મતભેદો ચાલી રહ્યા છે તેમાં કોનો હિત સચવાયેલું છે, કોણ આનું પ્લાનિંગ કરી રહ્યું છે અને કોણ આનો ફાયદો લઈ રહ્યું છે તે સમાજ માટે એક ચિંતાનો વિષય છે. ઘણા બધા રાજકીય આગેવાનોની વર્સિસ પટેલ સમાજની સામે પટેલ સમાજના આગેવાનો જ વિવાદ કરી રહ્યા છે, ત્યારે ખાસ કરીને સમાજના લોકોને એક રિક્વેસ્ટ છે કે આના બાબતે ચિંતન થાય, કારણ કે આ લાંબા ગાળે ચિંતાનો વિષય છે. હાર્દિક પટેલ હોય એની સામે વરુણ પટેલ આક્ષેપો કરે, પ્રશાંત કોરાટ જયેશ રાદડિયાની સામે આક્ષેપો કરે, દિલીપ સંઘાણીની સામે કૌશિકભાઈ વેકરિયા અને નારાયણભાઈના આક્ષેપો થાય. આ બધા સમાજના એક નુકસાન કરતા આક્ષેપો છે. ખાસ કરીને આ કોનો ફાયદો અને કોનું પ્લાનિંગ છે એ પણ સમાજે વિચારવાની જરૂર છે, કારણ કે મને લાગી રહ્યું છે કે આગામી મહેસાણા જિલ્લામાં અને ખાસ કરીને સુરત જિલ્લામાં આ બાબતે વિવાદ વકરશે એવું મને લાગી રહ્યું છે.
તો આ રીતે Patidar નેતાઓ અને અગ્રણીઓ વચ્ચે જે વિવાદો ચાલી રહ્યા છે એને લઈને દિનેશ બાંભણિયાએ એક મોટી વાત કહી છે અને કહ્યું છે કે ગુજરાતના મહેસાણા અને સુરતમાં પણ, ખાસ કરીને તેમણે સુરત ઉપર ભાર મૂક્યો છે, કેમ કે સુરત છે એ મોટું સેન્ટર છે પાટીદારોનું, અને એને લઈને તેમણે જે વાત કરી છે, ચિંતા વ્યક્ત કરી છે. તમારું શું માનવું છે એના વિશે અમને કોમેન્ટ કરીને જણાવજો. આપણે મળતા રહીશું Vibes of India પર.